નમસ્કાર. ક્યારેય વિચાર્યું છે કે એક મોટો ભવ્ય રથ, રંગોથી થતી લડાઈ અને એક પવિત્ર તાપણી, આ બધામાં શું સામ્ય હોઈ શકે? આજે આપણે ભારતના કેટલાક સૌથી જોરદાર તહેવારોની એક મજાની સફર કરવાના છીએ. આપણે એની પાછળની વાર્તાઓ અને જે પરંપરાઓ છે એને સમજીશું. તો જવાબ એ છે કે આ બધી જ ભારતના તહેવારોને ઉજવવાની અલગ અલગ પણ એટલી જ અનોખી રીતો છે. પછી ભલે રથયાત્રાની ભક્તિ હોય કે પછી હોળીનો ધમાલ મસ્તીભર્યો ઉલ્લાસ, દરેક તહેવારની પોતાની એક અલગ જ કહાણી છે. તો ચાલો આ કહાણીઓને એક પછી એક જાણીએ. તો આપણી આ સફરની શરૂઆત કરીએ પૂર્વ ભારતના દરિયા કિનારે આવેલા શહેર પુરીથી. એક એવી જગ્યા જ્યાં દર વર્ષે લાખો લોકો લાખો લોકો ભેગા થાય છે જગન્નાથ રથયાત્રા જોવા માટે. વિચારો, એક એવો તહેવાર જ્યાં ખુદ ભગવાન શહેરની ગલીઓમાં ફરવા નીકળે છે. હવે આ તહેવારને સમજવા માટે એના કેન્દ્રમાં કોણ છે એ સમજવું જરૂરી છે, અને એ છે ભગવાન જગન્નાથ. જગન્નાથ એટલે કે જગતનો નાથ, આખા બ્રહ્માંડના સ્વામી. એમને ભગવાન વિષ્ણુનું જ એક સ્વરૂપ માનવામાં આવે છે અને ત્યાંના લોકો માટે તો એ જ સર્વોચ્ચ શક્તિ છે, એમના રક્ષક છે. પર વાત ખાલી ધર્મની નથી. પુરીનું આ જગન્નાથ મંદિર છે ને, એ ખાલી પૂજાપાઠનું કેન્દ્ર નથી. સદીઓથી એ રાજકીય તાકાતનું પણ પ્રતીક રહ્યું છે. વિચારો, છેક બારમી સદીમાં રાજા અનંગવર્મને આ મંદિર બનાવવાનું શરૂ કરાવ્યું. પછી બારસો ત્રીસમાં તો રાજા અનંગભીમ ત્રીજાએ એક મોટું પગલું ભર્યું. એમણે પોતાનું આખું રાજ્ય જ ભગવાન જગન્નાથને સોંપી દીધું. આનાથી થયું શું? રાજા અને ભગવાન વચ્ચેનો સંબંધ એકદમ મજબૂત થઈ ગયો. અને બસ આ જ કારણ હતું કે પછીથી મુગલો હોય, મરાઠા હોય કે અંગ્રેજો, બધાને આ મંદિર પર પોતાનો કંટ્રોલ જોઈતો હતો, કારણ કે બધાને ખબર હતી કે જેનું મંદિર પર રાજ, એનું લોકો પર રાજ. અને આજે આખો ભવ્ય ઇતિહાસ છે ને, એ દર વર્ષે રથયાત્રાના દિવસે જાણે જીવતો થઈ જાય છે. ભગવાન જગન્નાથ, એમના ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા ત્રણેય મોટા મોટા રથોમાં બેસીને આખા શહેરની મુલાકાત લે છે. આ કોઈ સામાન્ય શોભાયાત્રા નથી, આ તો ભક્તિ, સમાજ અને ઇતિહાસનું એક જીવંત પ્રદર્શન છે. એટલે જ તો દુનિયાભરમાંથી લાખો લોકો એને જોવા ખેંચાઈ આવે છે.
સારું, તો પુરીની આ ગંભીર ભક્તિમાંથી હવે સીધા જઈએ ઉત્તર ભારતના એકદમ રંગીન અને જોશથી ભરેલા માહોલમાં. ચાલો હવે વાત કરીએ હોળીની, એક એવો તહેવાર જે વસંતના આવવાની અને અનિષ્ટ પર સારાની જીતની ઉજવણી છે.
આપણે બધા માનીએ છીએ કે હોળી એટલે રંગોનો તહેવાર, પણ ના, એનાથી પણ કંઈક વધારે છે. આ આખી ઉજવણી બે દિવસ ચાલે છે. પહેલો દિવસ એટલે કે હોળી. એ દિવસે સાંજે હોલિકા દહન થાય છે, જે અનિષ્ટ પર સારાની જીતનું પ્રતીક છે. અને પછી આવે બીજો દિવસ, ધૂળેટી, જે દિવસે આપણે બધા એકબીજા પર રંગ અને પાણી નાખીને ખુશીઓ મનાવીએ છીએ અને વસંતને આવકારીએ છીએ. પણ ઉત્તર પ્રદેશમાં એક ગામ છે બરસાના. ત્યાંની હોળી તો સાવ અલગ જ છે. ત્યાં રંગો તો છે જ, પણ એની સાથે સાથે એક મજાની લડાઈ પણ થાય છે. અને આ કોઈ આજકાલની વાત નથી, સદીઓથી આ પરંપરા ચાલી આવે છે. તો આ પરંપરા પાછળની વાર્તા જોડાયેલી છે ભગવાન કૃષ્ણ અને રાધાજી સાથે. થાય છે એવું કે નંદગાંવ એટલે કે કૃષ્ણના ગામના પુરુષો બરસાના એટલે કે રાધાના ગામમાં આવે છે અને એમનો હેતુ હોય છે રાધાજીના મંદિર પર ઝંડો ફરકાવવાનો. પણ બરસાનાની સ્ત્રીઓ એમને એમ કરવા દેતી નથી. એ લોકો પુરુષોને લાકડીઓથી, જેને લઠ્ઠ કહેવાય છે, એનાથી મજાકમાં મારે છે. બસ, એટલે જ તો આ હોળીનું નામ પડ્યું લઠ્ઠમાર હોળી. પ્રેમ અને મસ્તીની એક અનોખી ઉજવણી. ચલો તો હવે આપણી આ સફરના છેલ્લા પડાવ પર પહોંચીએ. હવે આપણે વાત કરીશું લણણીના તહેવારોની. આપણે ઉત્તર ભારતમાં ઉજવાતી લોહડી અને દક્ષિણ ભારતમાં ઉજવાતા પોંગલ વિશે જાણીશું. જુઓ, બંને તહેવારો અલગ અલગ છે, પણ બંનેની ભાવના એક જ છે: શિયાળો પૂરો થયો એની ખુશી અને પ્રકૃતિએ જે આપ્યું છે એના માટે આભાર માન. અહીં જોઈ શકાય છે કે પંજાબમાં લોહડી ઉજવાય છે, જેમાં રાત્રે તાપણી કરીને અંધારા પર પ્રકાશની જીત મનાવાય છે. તો બીજી બાજુ તમિલનાડુમાં પોંગલના દિવસે એક ખાસ વાનગી બનાવીને પાક માટે આભાર માનવામાં આવે છે. રીતો ભલે અલગ હોય, પણ મૂળ ભાવના તો એક જ છે: આભાર અને એક નવી શરૂઆત. લોહડીની વાત કરીએ તો આ તહેવાર ખાસ કરીને શીખ સમુદાય ઉજવે છે. શિયાળાની જે સૌથી ઠંડી રાત હોય ને, એને ગરમી અને આનંદથી ભરી દે છે. પરિવારના લોકો, મિત્રો બધા તાપણીની આસપાસ ભેગા થાય છે. એમાં તલ, ગોળ જેવી વસ્તુઓ નાખે છે, લોકગીતો ગાય છે અને ભાંગડા તો ખરા જ. એટલે આ જે અગ્નિ છે એ ખાલી ગરમી નથી આપતી, પણ એક નવી આશા અને સકારાત્મકતાનું પણ પ્રતીક છે. હવે જઈએ દક્ષિણમાં, તમિલનાડુ. ત્યાં પોંગલની ઉજવણી સીધી જ જોડાયેલી છે ખાવા પીવાની વસ્તુઓ સાથે, ખાસ કરીને ચોખાના નવા પાક સાથે. પોંગલ નામની જ એક મીઠી વાનગી બનાવવામાં આવે છે, નવા ચોખા, દૂધ અને ગોળમાંથી. એને માટીના વાસણમાં ઉકાળવામાં આવે છે અને ત્યાં સુધી ઉકાળવામાં આવે છે જ્યાં સુધી એ ઉભરાઈને બહાર ના આવે. આ જે ઉભરો છે ને, એ સમૃદ્ધિનું પ્રતીક છે અને પછી એને સૂર્ય ભગવાનને આભાર તરીકે અર્પણ કરવામાં આવે છે. તો આ બધું જોયા પછી સવાલ એ થાય કે આ બધી જૂની પરંપરાઓ આજના આધુનિક સમયમાં પણ લોકોને એકસાથે કેવી રીતે જોડી રાખે છે?
પછી એ જગન્નાથની રથયાત્રા હોય, હોળીના રંગો હોય કે પછી લોહડીની ગરમ તાપણી, આ બધા તહેવારો આપણને એક જ વાત યાદ કરાવે છે. એ વાત કે આપણી જે સૈયારી વાર્તાઓ છે, આપણી જે વિધિઓ છે અને આપણી જે ઉજવણીઓ છે, એ જ આપણને એકબીજા સાથે જોડી રાખે છે. આ આપણી ઓળખ છે, જે પેઢીઓથી ચાલતી આવી છે અને ચાલતી રહેશે.